પશ્ચિમ બંગાળમાં ભાજપની થયેલી હારને લઈ ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે પ્રતિક્રિયા આપી હતી અને પશ્ચિમ બંગાળમાં મમતાનો ગુંડારાજ ચાલે છે તેમ કહી ગુંડારાજ ચલાવી લેવાય નહીં તેમ કહ્યું હતું. સાથે મમતાએ હાર થતાં રાજીનામું આપી દેવું જોઈએ તેમ પણ કહ્યું હતું.
પશ્ચિમ બંગાળમાં યોજાયેલી ચૂંટણીનું રવિવારે પરિણામ આવ્યું હતું, જેમાં ફરી પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીની તૃણમૂલ કોંગ્રેસે ઝળહળતી સફળતા મેળવી છે. જોકે મમતા બેનર્જી ખુદ ભાજપના ઉમેદવાર સામે હારી ગયા હતા. જોકે આ બાબતે સુરતમાં ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષે પ્રતિક્રિયા આપી હતી. સી આર પાટીલે કહ્યું હતું કે મમતા બેનર્જી હાર બાદ રાજીનામું આપી દેવું જોઈએ. બંગાળમાં મમતાનું ગુંડારાજ ચાલે છે અને ગુંડારાજ ચલાવી લેવાય નહીં. પશ્ચિમ બંગાળમાં ભાજપના કાર્યાલયો સળગાવી ગુંડારાજ ચાલતું હોવાનું સાબિત કર્યું એમ પણ તેમણે કહ્યું હતું.
હારી કઈ રીતે જોઈ રહ્યા છો? કેટલી મહેનત હતી પશ્ચિમ બંગાળમાં?
પશ્ચિમ બંગાળમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે, ખૂબ કામ કર્યું છે, એમને હું બધાને અભિનંદન આપું છું. છેલ્લા પાંચ વર્ષ પહેલાંના ઇલેક્શનમાં ફક્ત ત્રણ સીટ જ્યાં મળી હતી ત્યાં ખૂબ મોટો હનુમાન કૂદકો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ માર્યો છે. પશ્ચિમ બંગાળની જે સ્થિતિ છે એ કાયદો અને વ્યવસ્થાની કોઈ કોઈ ત્યાં કોઈની સલામતી નથી. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પડી ભાંગી છે. મનસ્વી રીતે મમતા બેનર્જી આ પોતાનો વહીવટ ચલાવે છે અને એનો રોષ જો એ સમજી શકાય તો એને પોતાને હરાવીને આજે પશ્ચિમ બંગાળના લોકોએ પ્રદર્શિત કરે છે. નૈતિક રીતે પણ હવે આ હાર પછી મમતા બેનર્જી મુખ્યમંત્રી તરીકે એમણે શપથ નહીં લેવા જોઈએ એવું મારું માનવું છે, પરંતુ એમને કોઈ કાયદો કાનૂન નૈતિકતા એમને લાગુ પડતા નથી એ આખો દેશ જાણે છે.
સર, બીજેપી કાર્યાલય ઉપર ત્યાં પણ સળગાવવાની વાત સામે આવી છે.
મેં પહેલાં જ કહ્યું કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પશ્ચિમ બંગાળમાં બિલકુલ છે જ નહીં, એટલે આવા બનાવો, કાર્યકર કાર્યાલય સળગાવવા કે કાર્યકર્તાઓ પર હુમલા કરવા, સૌથી વધુ ખૂન, સૌથી વધુ મર્ડર જો કોઈ ઇલેક્શનમાં થયો તો પશ્ચિમ બંગાળમાં કાર્યકર્તાઓના થયા છે. ક્રૂર રીતે એમને રેસી રાખવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, કેટલાય કાર્યકર્તાઓમાં શહીદ થયા છે, પરંતુ એમણે હાર માની નથી અને હિંમતભેર એની સામે ઊભા રહ્યા છે.
Okay, thank you.
પશ્ચિમ બંગાળમાં એક તરફ ભાજપની આખી ટીમ ઉતરી પડી હતી, ત્યારે મમતા બેનર્જીએ મોદી અને અમિત શાહની જોડીને પરાસ્ત કરી હોય સમગ્ર દેશમાં તેના હાલ પડઘા પડ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.